ભાગ્યશાળી પુરુષોના તે 7 ગુણો જે દરેક પુરુષમાં જોવા મળતા નથી. મિત્રો, દરેક માનવ શરીર પોતાની રીતે અનોખું અને ખાસ છે અને સામુદ્રિક શાસ્ત્ર અનુસાર આપણા શરીરની રચના અને તેના પર રહેલા કેટલાક અદ્ભુત ગુણો આપણા જીવન અને ભાગ્ય વિશે ઊંડી માહિતી આપે છે. આ ગુણો દ્વારા આપણે જાણી શકીએ છીએ કે આપણી જીવનયાત્રા કઈ દિશામાં જઈ રહી છે અને આપણે સંપત્તિ અને સમૃદ્ધિ તરફ આગળ વધી રહ્યા છીએ કે નહીં. શું તમારા જીવનમાં એવું કોઈ લક્ષણ છે જે દર્શાવે છે કે તમે ખરેખર ભાગ્યશાળી છો? આજે અમે તમને તે ખાસ ગુણો અને શરીરના ભાગો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનમાં સંપત્તિના આગમનનો સંકેત આપે છે. આ ગુણો ફક્ત સંપત્તિ વિશે જ વાત કરતા નથી, પરંતુ તે એ પણ જણાવે છે કે તમારા ભાગ્યમાં સુખ, સમૃદ્ધિ અને અપાર સફળતા લખેલી છે. આજના ભૌતિકવાદી વિશ્વમાં દરેકને પૈસાની ખૂબ જ જરૂર હોય છે, પછી ભલે તે ગરીબ હોય કે અમીર. પૈસા વિના ધર્મ કે કર્મ કરી શકાતા નથી. પૈસા વિના આપણે ભૂખ્યા વ્યક્તિની ભૂખ પણ સંતોષી શકતા નથી. સામુદ્રિક શાસ્ત્રમાં દર્શાવેલ આ નિશાનો અને શરીરની રચનાના આધારે અનુમાન લગાવી શકાય છે કે કયો માણસ ખૂબ ભાગ્યશાળી છે અને તેના જીવનમાં ઘણી ખુશી અને સમૃદ્ધિ રહે છે. એવું લખેલું છે કે તેઓ ધનવાન બનશે. આ લોકો પોતાના માટે તેમજ તેમના પરિવારના સભ્યો અને જીવનસાથીઓ માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે અને તેમના કારણે તેમનો આખો પરિવાર સુખી જીવન જીવે છે. શું તમારા શરીર પર એવા નિશાન છે જે તમારા ભાગ્યને ઉજ્જવળ બનાવશે? ચાલો જાણીએ અને જોઈએ કે શું ધનની દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા રહેશે. પરંતુ તે પહેલા પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે.
પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડિયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વાતો કર્યા વિના આ વિડિયો શરૂ કરીએ. નંબર 1, ગુણવાન બાળક મેળવવું. જે વ્યક્તિના ઘરમાં ગુણોથી સંપન્ન બાળકનો જન્મ થાય છે તે પણ ભાગ્યશાળી માણસથી ઓછો નથી. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિના ઘરમાં માતાપિતાનું સંસ્કારી, શિક્ષિત અને આદરણીય બાળક જન્મે છે, તેનો વૃદ્ધાવસ્થા સુખી થાય છે. આવા વ્યક્તિઓ વૃદ્ધાવસ્થામાં પણ સુખનો આનંદ માણે છે અને મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે. તેથી એવું પણ કહેવાય છે કે જો પુત્ર સારો હોય તો ધનનો સંચય થાય છે, જો પુત્ર ખરાબ હોય તો ધનનો નાશ થાય છે. નંબર 2, સદ્ગુણી પત્ની મેળવવી એ પુરુષ માટે ખૂબ જ ભાગ્યશાળી સંકેત છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે કોઈ સ્ત્રી પોતાના પરિવારની ગરિમાને ધ્યાનમાં રાખીને કામ કરે છે તે સુકન્યા છે. જે પુરુષ સુકન્યા સ્ત્રી સાથે લગ્ન કરે છે તે ભલે ટૂંકું જીવન જીવે, પરંતુ ઘરમાં હંમેશા સમૃદ્ધિ અને શાંતિ રહે છે. નંબર 3, જે પુરુષની પીઠ કાચબાની પીઠ જેવી હોય છે તે ખૂબ જ ધનવાન અને ભાગ્યશાળી હોય છે. જે પુરુષની હથેળીની વચ્ચે તલ હોય છે તે વ્યક્તિ વિશે એવું કહેવામાં આવે છે કે તેને વાહનની સુવિધા અને સમાજમાં ઘણું માન મળે છે. નંબર 4, જે પુરુષોની છાતી પર ઘણા વાળ હોય છે તેમના જીવનમાં ઘણું સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ મળે છે. આવા લોકો સ્વભાવે ખૂબ જ સંતુષ્ટ હોય છે અને તેઓ પોતાનું જીવન પોતાના માટે જીવે છે. નંબર 5, જો પુરુષના પગની સૌથી નાની આંગળી અંગૂઠા કરતાં મોટી હોય તો આવા લોકો ખૂબ જ ધનવાન હોય છે. જે પુરુષોના જાંઘ લાંબા, જાડા અને મજબૂત હોય છે તેમનું નસીબ હંમેશા તેમનો સાથ આપે છે. નંબર 6, ટૂંકી ગરદન અને સામાન્ય ગરદન ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા ગરદનવાળા લોકો જેમની ગરદન ખૂબ લાંબી નથી તેઓ તેમના જીવનમાં ખૂબ પૈસા કમાય છે. નંબર 7, જે પુરુષોની સૌથી નાની આંગળી તેમના પગની બધી આંગળીઓ કરતાં મોટી હોય છે, આવા પુરુષોના જીવનમાં ક્યારેય પૈસાની કમી હોતી નથી અને આવા લોકો તેમના જીવનમાં ખૂબ પૈસા કમાય છે.
નંબર 8, જે લોકોના હાથમાં શંખ, ચક્ર, ગદા, રથ અથવા તીરના નિશાન હોય છે, તેમને ચોક્કસપણે તેમના જીવનમાં કંઈક અથવા બીજી વસ્તુ પર શાસન કરવાનો અધિકાર મળે છે. નંબર 9, જે પુરુષોના હાથમાં ત્રિકોણનું નિશાન હોય છે તેઓ તેમના પરિવારમાં ગૌરવ લાવે છે. આવા લોકો સુખ સુવિધાઓથી ભરેલા હોય છે અને તેમનો સ્વભાવ ખૂબ જ સુખદ હોય છે. નંબર 10, જે લોકોના પગ પર તલ હોય છે તેઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે અને રાજાની જેમ પોતાનું જીવન જીવે છે. નંબર 11, જે પુરુષોનું માથું ગોળ અને કપાળ પહોળું હોય છે તેઓ ખૂબ જ પ્રભાવશાળી હોય છે અને તેમના પરિવારને દરેક પ્રકારની ખુશી આપવાનો પ્રયાસ કરે છે. નંબર 12, સ્વસ્થ શરીર અને મન હોવું એ સારા નસીબની સૌથી મોટી નિશાની છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ભાગ્યશાળી હોવાની પહેલી નિશાની એ છે કે તમારું શરીર હંમેશા સ્વસ્થ રહે છે. નંબર 13, કાયમી આવક એ ભાગ્યશાળી હોવાની મોટી નિશાની માનવામાં આવે છે. જો તમને અચાનક કોઈ સ્ત્રોતમાંથી ઘણા પૈસા મળે અને તેના કારણે તમારી પાસે કાયમી આવક હોય, તો તમારે સમજવું જોઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર છે. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.